નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તા વિશે. જે આ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં રિલીઝ થવાનો છે, એટલે કે બેથી પાંચ દિવસની અંદર ખેડૂત મિત્રોના બેંક ખાતાની અંદર જમા થવાનો છે. પરંતુ મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો નહીં મળે, કારણ કે મિત્રો, રૂપિયા બે હજાર તમારા ખાતામાં નહીં આવે. શું કામે નહીં આવે, એમનું કારણ શું છે, એમના વિશે વિડીયોમાં આપણે આજે જોવાના છે. તો મિત્રો, ખેડૂતોએ આ કામ તાત્કાલિક કરવાના રહેશે. કયા કામ છે જે ખેડૂત ભાઈઓએ તાત્કાલિક કરવાના રહેશે, તાત્કાલિક ધોરણે કરવાના રહેશે, એમના વિશે પણ વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ જે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે, તે બધા વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, જો તમે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ મળતી રૂપિયા બે હજારની રાશિ પીએમ કિસાન યોજનાના વીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છો, તો મિત્રો, આ સમાચાર તમારા માટે ખાસ છે. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે વીસમો હપ્તો મેળવવા માટે ગુજરાતના તમામ લાભાર્થી ખેડૂત ભાઈઓએ ઈ કેવાયસી કરાવવું ફરજિયાત કરવામાં આવેલું છે. તો મિત્રો, કેન્દ્ર સરકારે જ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે જે જે ખેડૂત ભાઈઓનું ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરેલી હશે એમને જ વીસમો હપ્તાના રૂપિયા બે હજારની રાશિ મળવાપાત્ર થશે. તો મિત્રો, ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો હપ્તો નહીં મળે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે શું તમે ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો હપ્તો નહીં મળે? તો મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો સમયસર ઈ કેવાયસી પ્રક્રિયા પૂરી નહીં કરો તો તમારું નામ સૂચિમાંથી કાઢી નાખવામાં આવશે, એટલે કે લિસ્ટમાંથી કાઢી નાખવામાં આવશે અને તમારા ખાતામાં આવતા રૂપિયા બે હજાર રોકાઈ શકે છે. એટલે હવે સમય ગુમાવ્યા વગર જે જે ખેડૂત ભાઈઓનું ઈ કેવાયસી બાકી હોય તે તાત્કાલિક ધોરણે કરાવવું ખૂબ જ જરૂરી છે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ક્યારે મળશે? જ્યાં મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. મીડિયા રિપોર્ટ અનુસાર અને ગૂગલમાં મળતી માહિતી અનુસાર એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે જૂન મહિનો પૂર્ણ થતાની સાથે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓના બેંક ખાતાની અંદર જમા થઈ શકે છે. પરંતુ હાલ મિત્રો, સરકાર દ્વારા કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી કે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના વીસમો હપ્તો ક્યારે મળશે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ બિહારના ભાગલપુરમાંથી પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ખેડૂત ભાઈઓના ખાતામાં મોકલવામાં આવ્યો હતો. આ યોજનાથી લાભાર્થીઓને દર ચાર મહિને રૂપિયા બે હજાર મોકલવામાં આવે છે, એટલે કે આપવામાં આવે છે. એટલે કે કુલ રૂપિયા છ હજારની સહાય પર વર્ષે આપવામાં આવે છે. દર ચાર ચાર મહિને રૂપિયા બે બે હજારની રાશિ મળવાપાત્ર રહેશે. જેમાં મિત્રો, છેલ્લા ઓગણીસમા હપ્તા પછી હવે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસના અંતિમ અઠવાડિયામાં આવે તેવી મોટી શક્યતા છે. પરંતુ શરત એ છે કે તમામ ખેડૂત ભાઈઓએ જે વીસમા હપ્તાની આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે, જેમને ઈ કેવાયસીની માહિતી અપડેટ કરેલી હશે તેમને જ વીસમો હપ્તો મળવાપાત્ર રહેશે. મિત્રો, વાત કરીએ તેમના પછી કે ઈ કેવાયસી શા માટે ફરજિયાત છે? તો મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો સરકાર ઈચ્છે છે કે સહાયની રકમ સીધી પાત્ર એટલે કે યોગ્ય ખેડૂતોના ખાતામાં જ જાય અને યોગ્ય હકદાર સુધી હપ્તાની રકમ પહોંચે એવી સરકારની ઈચ્છા છે. તો મિત્રો, જે જે ખેડૂત ભાઈઓએ હજુ સુધી ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી ન હોય, વહેલી તકે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી લે. હવે તેમના પછી વાત કરીએ મિત્રો કે પીએમ કિસાન યોજનાનો ઓટીપી દ્વારા ઈ કેવાયસી કેવી રીતે કરવું? તો મિત્રો, તમારા ફોનના મારફતે પણ તમે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશો. કેવી રીતે કરવાની રહેશે એમના વિશે થોડી માહિતી આપને જણાવું. તો મિત્રો, સૌપ્રથમ તો તમારે તમારા ફોનમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી અને તમારે તેમના સર્ચ બોક્સની અંદર લખવાનું છે P M Kisan dot G O V dot in. મિત્રો, આ તમારે સર્ચ કરવાનું છે. સર્ચ કરશો મિત્રો એટલે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની આવું નવું પેજ ખુલીને આવી જશે, જેમાં પીએમ કિસાન લખેલું છે. એમની ઉપર મિત્રો તમારે ક્લિક કરવાનું રહેશે. એમની ઉપર ક્લિક કરશો એટલે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનું બીજું એક નવું પેજ ખુલીને આવી જશે, જેમાં સ્ક્રોલ કરવાનું છે. નીચે સ્ક્રોલ કરશો એટલે ઘણા બધા ઓપ્શન આપની ડિસ્પ્લેની સામે દેખાશે. એમાંનું એક ઓપ્શન રહેલું છે ઈ કેવાયસી ફર્સ્ટ, એમનું પર તમારે ક્લિક કરવાનું રહેશે. એમનું પર મિત્રો તમે ક્લિક કરશો એટલે ઓટીપી બેઝ ઈ કેવાયસી. અહીંયાથી મિત્રો તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે, જે ખેડૂત મિત્રોનું ઈ કેવાયસી બાકી હોય એમનું. ત્યારબાદ સર્ચ કરવાનું રહેશે. સર્ચ કરશો એટલે આધાર કાર્ડની જોડે જે મોબાઈલ નંબર લિંક હોય તેમાં એક ઓટીપી આવશે. ઓટીપી તમે નાખશો એટલે તમારી ઈ કેવાયસી પ્રક્રિયા સરળ રીતથી પૂર્ણ થઈ જશે. તમારે એ વીસીની ત્યાં, સીએસસી સેન્ટરની ત્યાં જવાની કાંઈ જરૂર નથી. તમે તમારા ફોનના મારફતે ઈ કેવાયસી પ્રક્રિયા સરળતાથી પૂર્ણ કરી શકશો. તો મિત્રો, બસ આ જ હતી સંપૂર્ણ માહિતી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાને લગતી, જેમાં વીસમા હપ્તાની ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ આતુરતાપૂર્વક રાહ જોઈને બેઠા છે. તો મિત્રો, એ ખેડૂત ભાઈઓને એક ખાસ અપીલ કરવામાં આવે છે કે તમે અત્યાર સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો આજે જ જઈને ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરો, કારણ કે મિત્રો, મેં આપને આગળ જણાવ્યું એ પ્રમાણે તમારા ફોનના મારફતે પણ સિમ્પલ રીતથી તમે ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ કરી શકશો. કદાચ મિત્રો, તમને વીસમો હપ્તો નહીં મળી શકે. સમયસર મિત્રો તમે આ પગલાં લેશો તો તમારા હકની સહાય તમે મેળવી શકશો, અથવા તો તમે જો ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નહીં કરો તો તમને વીસમો હપ્તો મળવાપાત્ર રહેશે નહીં. એમને ખાસ નોંધ લેવી.